નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માળિયા પાસે મા મોરબી ચોટીલા રાજકોટ ગૌરક્ષક હિન્દુ યુવા વાહિની દ્વારા બોલેરો પિકઅપ ગાડીમાં લઈ જવાતા આઠ અબોલ પશુઓને બચાવવામાં આવ્યા. માળિયા પોલીસ સ્ટાફ દ્વારા ગાડી ઉપર કાયદેસરની કાર્યવાહી કરી ખૂબ જ સહકાર આપવામાં આવ્યો. ગૌરક્ષક યુવા વાહિની મોરબી ચોટીલા રાજકોટ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે કચ્છ તરફથી વિરમગામ થઈ અને અમદાવાદ તરફ pickup Bolero car number G J બાર સિટી બત્રીસ અઠ્યોતેરમાં ક્રૂરતાપૂર્વક અબોલ પશુઓને લઈ જવામાં આવી રહ્યા છે. આથી રાત્રિના સમયે મોરબી ચોટીલા રાજકોટના ગૌરક્ષકો દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. મોડી રાત્રિના માહિતી મુજબની ગાડી નીકળતા કંટ્રોલ અને માળિયા પોલીસને જાણ કરવામાં આવી હતી. આ ગાડીને અણિયારી ટોલનાકે રોકાવી ચેક કરતા અંદર આઠ અબોલ પશુઓ ગાડીમાંથી મળેલા આવ્યા હતા. આથી ગાડીને માળિયા પોલીસ સ્ટેશનમાં લઈ જઈ મોરબીના ગૌરક્ષક કમલેશ બોરીચા દ્વારા ફરિયાદ દાખલ કરાવવામાં આવી હતી. આ અબોલ પશુઓને કતલખાને લઈ જવા બચાવવા મોરબી અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી અને હિન્દુ હિન્દુ યુવા વાહિની જિલ્લા પ્રમુખ ચેતન પાટડિયા, દલસુખભાઈ ચોટીલા, રઘુભાઈ ભરવાડ લીમડી, અપ્પીભાઈ ધાંગધ્રા સહિત મોરબી, ચોટીલા, લીમડી, રાજકોટના ગૌરક્ષક દ્વારા આ અબોલ પશુઓને બચાવી લેવામાં આવ્યા હતા અને તેઓને કતલખાને લઈ જવામાં આવ્યા હતા. આ ગૌરક્ષકો દ્વારા આ કાર્યવાહી માટે થઈ અને આખી રાત વોચમાં ગોઠવવામાં આવ્યા હતા.